શું યાદ તમે
હા, રાયતુ બાબાને જવું છે.
રાયતુબા કન જવું છે?
ઓવે.
પણ રાયતુબા તો સાપો કો પાવા જવાનું કહેતા હતા રે.
શું?
શી કે એમ બે કુવા છે એવું એવું છોકરાને ખબર પડી.
પણ એ તો કે હું ઘેર છું એમ કહેતા હતા ને.
પાવાનું કહેતા મને વહેલા મળ્યા હતા તે.
તો મારો રાયતુડું છે આમ બોલે છે કે પાવા તો તમારે પાવાનું કે છે ને, મને કે ઘેર છું હું તો.
અહીંયા ગોડું બેઠું યા આવા
ગાર્ડન. હા,
તો કાકો જઈ
મારા કાકો પાવા જાય.
રમલા કો સમાચાર કરેલા છે કો પાય જાય.
ખબર નહીં. એને બે કુવા હોય છે મગજ જાય ખબર નહીં.
પેલો કુવો છે વાળા નજીક વાળો બતાય હે તને.
ચલો હોય સાહેબ, બાઈક લઈ લો.
બહુ તો બાઈક બાઈક આવડે છે કે એમને સડી ગયું છે.
આવડા બેહી દો.
અરે અશોક ભાઈ ને ભાઈ પૂરું તો તને શું તને શું તારે
એક નંબર ગોડો ને તું તે ને તું તે ને તું તે ભોગર બે મિનિટ ભોગર તા
બાય બાય ઊભું કર. હા, તું ભાઈ બાઈક ભાઈ જ નવું લાવશો.
કોચ ખોલે બતા તા કાકા.
આવડા બાઈક.
આ ડ્રાઈવર છે.
હા હા,
જો તો રમલા પાડા પૂછડી નહીં આવે છોકરો કે હું ડ્રાઈવર છું.
હા, એમને બેઠો બેઠો ડુર કરતું તું, ઓઠ વગાડતું તું, પૂંછડું આવડે તાર
તયાજી મકાઈ આયા તે.
હું તો અમારા સાપરા છે ઘેરથી આવ્યો, પણ અરે પણ સમાચાર કોઈ કરેલા કે કે આવજો બપોરે અમારે તમારે કોમ થતી તે ભેગા થવા આવ્યા હતા કાકા.
એ મારા કાકો તો હોય કે પેલા એવા કોઈ ખબર નહીં.
એક પેલો કૂવો બતાવે કે હવે અમારે બીજો કૂવો બધો બતાવજે.
તાર
એટલે જ્યાં છે નજીક જ જ્યાં છે કે છેટા થોડા જ્યાં છે.
હવે જ્યાં હશી હોય કન તો કશી
કેટલા શકવું
કો થોડો પેલી માં આગળ આવો.
એવું છે એમ?
હા હા,
છોકરાને બે મગજ છે પાછો ગોડા જેવું આ તો જો બેહી રહે ને બેહી રહે જો હેડી જાય તો હેડી જાય.
હમ તો લાગત છે ગોડું મારું હણો ગોડું લાગત છે.
હા, ગોડું લાગે છે કે આ તો હાવ ખરાબ છે.
તારું રાયતુડ એમાં કે બધો બપોરે ખેતરમાં છું તે ઈ આવજો એમ કહેતું તું.
કેમ કહેતું તું
એ હમણાં જ જાય. તમે આય ના મોરી મોરી જ્યાં જો. અરે પગે હોય પગી યાર
તો પણ કઈ ન જવરાય નહીં ને.
એ હોય થઈ ન થઈ પેલા કુવો બીજા કુવા જાય કે હોય જાય. હવે
પછી આ કુવો ગયા છે.
એ કૂવો રાખતા હોય તો બે જણા
કુવો તો સા અમાર
તો હું બબે બે કૂવા રાખો છો?
બે તો કુવા કીધા તાણે.
પણ બે કૂવો એક કૂવા ઠેકોણો કહેવાનો કે અમે એ જ આવીએ રાખે સીધા. હે
હા,
તે હવે રે તો બે જગ્યાએ પાવાનું આવ્યું, એક કાંઠે આવ્યું એક.
હું તો હેડું એવું છું, પણ આ ડોહું હેડી ના કે પાછું તને ખબર છે ને આ ડોહું થાચી રહેલું છે.
હા હા, થાચી રેલું હા.
એ કે નજીકનો કૂવો હતો જ બતાય પાછો.
હેલો કે પેલા હોય હોય તો ખાવા બેઠા હોય તો કદાચ હાલ
હેડ તને સાંભળો છો કે
ખાવાનો
શું કહે છે
હા
ટાઈમ થયો કે
શું કહે છે? મને થોડું
છોકરું કે અરે કૂવો આવું ખાવા એમ થયું કે કાકો કે ખાવા બેઠા છે તો કે બતાવી છે,
તો કેટલા વાગ્યા હું ખાવાનું હોય યાર? બે બે વાગવા ત્યાં. હા
પણ લાઈટ આપા અમારો ટાઈમ રહ્યો જ છે. હવે
યાર, ખોટો રખાવો છે યાર. રાયતુડું છે ને ખરાબ છે બેન.
તમારે ફોન કરીને કેવું હોય સમાચાર કહેવા પડે મને ન કે ડાયરેક્ટ ફોન કરતા હશો.
એટલે આ રાયતુડું કે હું ભાઈ કુવા ઉપર છું તે આવજો.
તો પણ તમે વહેલા આવતા હોય તો
પણ યાર અમારે કોમ હોય કે ખાઈ બીજું કરીને આવીએ.
તો અમારે કોમ તો હોય કે તાણ અમે તો ઘેર બેહી રહ્યા હોય.
તાર કેટલા છે તાર કુવું?
હજી થોડું આમ આગળ
એટલે આપણે તો પગ દુખવા આયા યાર માર તો.
પગ દુખો આવ્યા તમારે? પણ તમે આવો તો સમાચાર કરીને આવો, પણ મારા પર ફોન કરવાનું.
હું કીધું હશે ઘેર યાર.
બે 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 ફેલ છે, બે બે વત આવ્યો એટલું જ કરે ને, બાકી બીજું બધું પડી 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 દાજે જાય એવું છે.
હા, રાયતુડી કોઈ કામ ના નહીં બેન. એવું છે એમ?
હવે
હોય તો કોઈ દેખાત નહીં. આમાં કદાચ પેલા આગળ આસી આમ આગળથી દેખે હોય તો નહીં દેખાત ઝાડ હોય. આ ફોગામાં થોડું દેખી પણ નહીં દેખાતું કોઈ હોય તો.
છોકરા ફરી ગયેલું નહીં લાગતું અડધું?
ફરી ગયેલું જ છે, ફરી ગયેલું જ છે, ગોડું જ છે, અડધું ગોડું લાગે.
હમ હા, હું કૂવો હોય છે પાછો બીજો વળી કૂવો છે તો વળી નાહી જાય છે.
આ આ મન આ મન લાગે આપણને રખડાય જ જા.
હમ
આ મન લાગે આપણને આમથી આમ રખડાય જ જા.
હે કે તો ટેસ્ટ મારી એવું કીધું મારું.
ટેસ્ટ મારી આ ટેસ્ટમાં
હા
હેડો ઈ હોય તો
ટેસ્ટમાં પૂરા થઈ
હા,
લે ખાવું ખાવાનું
જાય છે ટેસ્ટમાં.
હું તો નહીં ખાતો,
ના ના, અમારો અબલી ના
ઓબલી ઓબલી ખાટી
નહીં ખાતા.
ખાય તું અબલી ખા તો ખટાશમાં આવું.
નહીં ખાતા?
ના રે,
મા કાકો જબ્બર ખોય,
હમ તું
મોઢામાં દોત ના ઓબલી ચકડો છે.
તું અબલી.
જબ્બર ખોય બા. આમ કેવા આ મોય ઓબલી આવે ને એ ઓબલી તો આમ ખાઈ જોય.
હમ એવું એમ?
એક ફોતરું ઓય દેખો નહીં દેખાતું. હા, હોય તો નહીં કોઈ દેખાત નહીં. જો તો આમાં કઈ નાઈ ગયેલા હોય બીજા કુવા લગભગ
આ તો પણ ફુવારા નહીં તમારે.
ફુવારા તો અહીં હવે તો દોમો વાળું હોય એટલે ફુવારા એમને સો ભલા ઉભા કર્યા તૂટી ગયેલા.
હા ને હા, એવું છે.
હા હા હા
શું કરશો?
શું કરશે? હું કહેતો હતો ને, કીધું આપણને રખડાવે એ તો મને જોઈને જ ખબર પડી જતી હોય.
હમ કહેતો કહેતો છોકરું
હમ હા, એટલે મને તરત ખબર પડી જાય કે
ભેગો પાડે ના હોય તો અહીંથી
પાડ તારા કાકો તો પાડી ખેંચો કે નથી?
તમે પાડો કે પણ.
તું પાડે કે આ પેલા આયા છે રોમજીભાઈ બધા બોલાવે
એ કાકા કાકા કોઈ ખબરતું જ નહીં
તો હોય તો હોફળું કઈ છે પૂંછડામાં હોફળું
હોય તો કોઈ દેખાતું જ નહીં.
પણ ચોથી હોફળું હોય તો દેખાય કે
પેલા હેઠ પેલા બીજા કુવા હમ્મા.
પણ એ તો પેલા કૂવો બે કુવા છે પાછા,
એવું બે કુવા છે લે, બે કુવા છે.
હા હા, એક પેલો હમો દેખાય, પેલો બોખરો દેખાય નીકળના હેઠ
બે છે.
હા હા, તારે પેલો પોખરો દેખાય છે.
એ તો લોબેડ એટલા માટે ના કીધું હું કીધું ના હોય તો આ ઢુકડા કુવા આ ગોડો વતાર નકર આપણને તો ભ્રું ભ્રું કરીને લઈ જાય હેઠ છે, આખો દાડો આપણે ખરાબ કરે.
જાવું હોય તાર તો હેડા માથી હોય થઈને જઈએ આપડે.
હવે તો કોઈ દેખાતું નથી.
પેલા આમાં કુવો બેલા પેલા બોખરો
ધીરભા,
જો
રે
હમ
રમલા વાત કહું, હું આ ગોડાવાડી ન હતું,
એટલે જ હું કહું છું કે આપણે હેડવાનું કરો હોય.
તું એને ફોલાન કરે કે હું એ કેવું મોડું થાય તો કાકાને કહેજે કે હું કાલે આવો, જો દમો કરતો એને પકડજે કાલ પાછું.
હમ હા, બરોબર, એમ જ કરવું, એમ જ કરવું.
શું કીધું? મને ફોન કરજે કે હું જે છે ડીટીઓ સમાચાર આલો, આ ગોડો અને એ ગોડો બેમાં એ ગરખા જો સાચું નહીં બોલે.
બે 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 વાત સાચી.
હું કહીશું તમે લેબડો પડા દે કે ના ના હું કરજી પડા જઉં.
જો
ઈયોના હડતાલ છે કોનપુરમાં.
કોનપુરમાં હડતાલ લાગતી છે.
હં?
હવે હવે આ તો મોડું થાય છે, અમે જતા રહીએ છીએ.
હા હા
કાલે આવશો કે જે કે કાલે આવશી.
હા, કાલ આવજો. ના હોય તો એમ કરો, ઘેર બે, હું હજી બોલાવીને આવું. પેલા અમે બકરા કરી છે.
રમવા વાળી જા ને પેલા ઢેકલો રમશે રે.
હે
હા, તો કે તું જા બોલાતા એમ કઈ બોલા આપણા છુટકારો લ્યો કે ગોડો શાલ નહીં છોડે કે જા બોલાતા કે.
હા તો તું જા બોલાતા મેં બેઠા તારા ઘેર.
બોલ પાછળ જવું હો.
હા
અલ્યા પણ એ એ ગોડી આમાં
એ અલ્યા કરંટ બરંટ તો નથી આવતો કે?
ઓય તો કરંટ મૂચ્યો
તો પણ ઈ શું જોઈ છે તાણે?
મને તો નહીં આવ, કૂદીને આવી જોઈ.
હા તારા હગા વાળો થતો છે.
વાળો થાય.
હું આ જવું હો.
આ તો કાકા ઝટકા મેચ્યું છે.
હા હા હા,
હા, નથી મારતા કાકાનું કામ તું હેડવાન કરજે હે રાગ રાગ.
હું આવું પણ બોલાવીને આવું, ઓઠા બેઠા હોય હું આવું.
અરે ના થઈ જાવ પણ તારે તું હેડવાન કે
લે આ જા દે કે તમે, હું બોલાવીને આવું રો.
જ્યાં ચોટી રહે ને કાલે નોમ આપનું આવશે
ડોહોઈ ની ગયેલા કાલથી ઝટકા બંધ કરાવવું છે. આપણો માથા હેડ હેડ હવે લઈ જાય
તાર.
લે તમે.
છાપરે.
હું તમે એ સોટી રે પરું.